આવી ગયા ખોખરડા ફાટક. તમને રાતનું લોકેશન બતાવીએ છીએ. જુઓ સાંજનો નજારો, સામે દ્વારકાધીશ હોટલ. મસ્ત નજારો, ઠંડુ વાતાવરણ. જુનાગઢથી આ ગાડીઓ આવે છે, ફોર વ્હીલર બધી. આ ગાડી કેશોદથી આવે છે. આ છે સામે દ્વારકેશ હોટલ. મોટી સ્ક્રીન ટીવી પણ તમને બતાવીએ છે. જો આ સાંજનો નજારો, કુદરતી દ્રશ્ય, રમણીય નજારો. તો જોડાયેલ રહેજો આગળ બ્લોકમાં મિત્રો. હવે આપણે જઈએ છીએ રાષ્ટ્રીય પ્રકાશ ટુર્નામેન્ટ, ખોખરડા ફાટક, જુનાગઢ વેરાવળ હાઈવે, ખોખરડા ફાટક, નકળંગ ગ્રુપ આયોજિત ટુર્નામેન્ટ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોકમાં. અમારે આજભાઈ સૈયા, જો આપણે આગળ જેસીબી હાલતું હતું ત્યાં બરસતથી ભરતી કરે છે. બે ત્રણ ટ્રેક્ટરો ચાલે છે. જો એક ટેલર જીપ યુટિલિટી લઈને આવી ને આ છે ભુવનભાઈ ડાંગરના દીકરા વિજયભાઈ. બંને ટ્રેક્ટરો હાલે છે ભરતીમાં, જ્યાં જેસીબી હાલતું હતું ભુવનભાઈ ડાંગરનું. જોડાયેલ રહેજો આગળ બ્લોકમાં મિત્રો. હવે જાય છે આપણે ક્રિકેટ ટુર્નામેન્ટ. શું સાંજનો નજારો, રમણીય દ્રશ્ય સાથે જુનાગઢ વેરાવળ ફોર લાઈન. દ્વારકેશ હોટલનું ફોર ડેકોરેશન છે.
ઓય, બોલેરો ટોલી લઈ જાય.
તો મિત્રો, આવી ગયા છીએ આપણે મેચ જોવા, ટુર્નામેન્ટ જોવા. તો પહેલાં આપણે મળીએ છીએ સાનો સ્ટોલ, પાન માવા, ગરબી, જય ખોડિયાર ગરબી મંડળ દ્વારા સ્ટોલ કરવામાં આવ્યો છે, તે તમને બતાવીએ મિત્રો. તો ભાઈ, તમે ક્યાંથી આવો છો?
અમે સાસણ ગીરથી આવીએ છીએ.
સાસણ ગીર. તો કેપ્ટન કોણ છે ભાઈ? ક્યાં ગયા?
અમારે વિપુલભાઈ છે, વિપુલભાઈ કાચેલા.
વિપુલભાઈ કાચેલા સાસણ ગીરથી આવે છે. ને તમારે કઈ ટીમ સામે છે અત્યારે?
જુનાગઢની છે.
જુનાગઢ. ટીમનું નામ ખ્યાલ છે તમને? બરોબર છે.
તો સારું, ઓલ the best ભાઈઓ.
ટચ કરો, ટચ, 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 ટચ.
એ હજી અનુભવ નથી હો. મિત્રો, સાસણ ગીરથી આવ્યા છે ભાઈઓ, વિપુલભાઈ કેપ્ટન છે. ને જો આ સ્પેશિયલ જંગલ ખાતાની જ ગાડી છે ને આપણે જંગલમાં જ હાલે છે. આપણે આવશું, વેકેશન પડે એટલે તમારો સંપર્ક પણ કરશું. જો આ તમને એનું સિમ્બોલ પણ બતાવીએ છીએ, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આવી ગયા છે આપણે જય ખોડિયાર ગરબી મંડળ. જય મુરલીધર ભાઈઓ. જો ભાઈઓ, આ અમારા ટુર્નામેન્ટ ચાલુ થયો ત્યારના અખંડ આ ભાઈઓની સેવામાં અવિરત કાર્ય કરે છે. તો આ સેવા માટે મોટી જહેમત છે આ ભાઈઓની. તો કે ટુર્નામેન્ટનું આયોજન છે તેમાં પણ જે કંઈ ભંડોળ આ તે થાય તે ગરબી મંડળમાં જ જવાનું છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. અને સાથે અમારા ભમાભાઈ શા માટે કાયમી જ્યાં સુધી ટુર્નામેન્ટ ચાલશે ત્યાં સુધી શામાં કાર્યરત રહેશે. તો મિત્રો, આજે દિવ્યેશભાઈ જીલડિયાનો બર્થડે છે, આપણે સેલિબ્રેશન કરીએ છીએ દિવ્યેશભાઈનું.